હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી. છેલ્લા બે દિવસથી બાળકી પોતાના ઘરેથી ગુમ હતી. આ અંગે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. ત્યારબાદ બાળકીની લાશ આજે મળી આવતા જ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. તો આ ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તો આ અંગે વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા રાકેશ જોડાઈ ચૂક્યા છે. જી રાકેશ, સુરતના પાંડેસરા વિસ્તારની અંદર છ વર્ષીય બાળકીની લાશ મળી આવી છે, શું છે સમગ્ર જાણકારી?
જી હિતાંશ, પાંડેસરા સુરતના પાંડેસરા વિસ્તારમાં દેવકીનંદન સ્કૂલ આવેલ છે, જ્યાં સ્કૂલની બાજુમાં જ વાવડવાળી વાવડવાળી અવાવડું જગ્યા આવેલી છે. અવાવડું જગ્યામાંથી ઝાડી ઝાકળમાંથી આજ રોજ સાડા પાંચ વર્ષીય બાળકીની મૃત હાલતમાં લાશ મળી આવી હતી. અર્ધનગ્ન હાલતમાં કહી શકાય તે પ્રકારે દુષ્કૃત્ય કર્યા હોવાની આશંકાના આધારે બાળકીની લાશ મળી આવી છે. ઘટનાની જાણ થતાની સાથે જ પાંડેસરા પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. સાથે સાથે જ બાળકી જે છે તે ગુપ્તા પરિવારથી સંબંધ ધરાવે છે, તેમજ ઉત્તર પ્રદેશના વતની હોવાના બહાર આવ્યું છે. મનોજ ગુપ્તા નામના યુવકની આ જે બાળકી હતી તે છેલ્લા બે દિવસથી ગુમ હતી. જે તદુપરાંત આ બાળકીની ગુમસુદા હોવાની ફરિયાદ પણ પાંડેસરા પોલીસ મથકમાં નોંધાવી હતી. જે આજ રોજ આ બાળકીની લાશ પાંડેસરા વિસ્તારની ઝાડી ઝાખરમાંથી મળી આવી હતી. હાલ તો આ સમગ્ર મામલે પાંડેસરા પોલીસ તપાસ કરી રહી છે. જી હિતાંશ.
જી રાકેશ, તો આ અંગે કોણે હત્યા કરી હોય અંગે કોઈ જાણકારી મળી રહી છે, કોઈ શંકા?
જી હિતાંશ, જણાવી દઉં કે સૌપ્રથમ તો પોલીસે બાળકીની લાશને પીએમ અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપી છે. તદુપરાંત આડોશ પાડોશના લોકોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. જો કે આ બાળકીની હત્યા પાછળનું રહસ્ય શું હોઈ શકે તે તો પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકે તેમ છે. જી હિતાંશ.
જી આભાર રાકેશ સમગ્ર જાણકારી બદલ.